મેડમ કાઢશે તગારા, તગારા કાઢી જોયો મિત્રો, ટોલી ભરી લીધી હો. પૂંછડી વાળું, પૂંછડી વાળું કહેવાય ને, પૂંછડી વાળું ઓરિજિનલ. મસ્ત મજાની ટોલી જીરાની ભરાઈને ઘેર આવી ગઈ છે ને, એટલે આમ દિલથી શું થાય મેડમ? હા જતા મોજ મોજ જતા.
મોજ મોજ
આહા લા કસરા જતા બ્યુટી પાર્લરમાં જવું ના પડે જીરામ જતા. આહો, આમાં બધા પાણી આખું માં થઈ ગયું, પછી કારો કોહ ચોટી ગયો. બધે કાલ હાથી વધારે ટોલી થાય જ નહીં આ નાખે ના.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है है आ, दबा दिया, आगे बोलो।
જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા મજામાં? અને આજે આંકવાની છે આપણે ફૂકણી, એના માટે આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ કરી લીધું છે અને ટ્રોલીમાં નાખી લીધું છે. જેમ કે આપણે જોશે શું જોશે, તગારા, તરફા, કોથળા અને ટ્રોલી આમાં નાખવાની છે જીરું આપણે. અને આપણી ફૂકણી થઈ ગઈ છે કમ્પ્લીટ, કાલે કરી લીધી હતી કમ્પ્લીટ. જો તો નીકળવાનું છે અત્યારે આપણે ફટાફટ ટ્રેક્ટર લઈ અને ઓલા ખેતરમાં જીરું કાઢવાનું છે આજે, ત્યાં કાઢવાનું છે ને આ કાલે આપણે કાઢવાનું છે, પણ આ એ બધું ત્યાં કાઢવું, કારણ કે જીરું આંકીને ત્યાં હુકારો સો ટકા આવે. ફૂકણી ત્યાં ફૂકણી હાલે ને ત્યાં સો ટકા હુકારો આવે એવું મારું માનવું છે. હું દસ વર્ષથી જીરું વાવું, એટલે ભરવા આપણે એ ખેતરમાં જીરું વાવવાનો પ્લાન કેન્સલ છે. આ ખેતરમાં જીરું વાવવું ને ઓલું એક જીરું છે એમાં ત્રણ ખેતરમાં બેમાં વાવવું, એકમાં નથી વાવવું. તો એકવાર આપણું ટ્રેક્ટર હવે સ્ટાર્ટ કરી લઈ અને આપણે ત્યાં જઈ અને નીકળીને ત્યાં ડાયરેક્ટ અટાણે શું કરવાને, હેરા હારવાના હે. માણસો બે આવે અને હું ઉતરી જાઉં તો થઈ જાય, હેરા હરાઈ જાય ને પછી બપોર ઠેસર રાખું. ફૂકણી ઠેસર મારુતિની આપણી ખુદની છે. તો હાલો પછી મળી મિત્રો. આપણે હે ને આ જીરું કાઢવાનું થાય છે ને એ અહીંયા જ કાઢવું છે, કારણ કે અહીંયા હુકારો આવ્યો હતો. અને જો ચારે વાહુથી હરખું થાય ને એટલે હેરા હારવા હલવા. તો હાલો ફટાફટ આપણે હવે માણસો આવે તરફા પાથરીને હેરા હારવા માંડીએ. મિત્રો મારી માઠી એક જીરાની માઠી, આ કૂતરા છે હેરાય બગાડ્યા. હવે કે આ હેરો, ઓલો હેરો, પછી ઓલો હેરો, આ બધા હેરા બગાડ નાખ્યા. માથે ચડીને રમતું કરીને આમ બધે એમ જીરું ખરી ગયું હતા. ये किसान ही सहन कर सकता है और किसी की ताकत नहीं है.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માથે માળ આખો બગાડ નાખ્યો, કેવો મસ્ત હેરો આ જતા. આમાં ફૂકણી આખી પડે એમ નથી, થોડાક દી ગઈને આગી દીધી ને ફૂકણી. હાલો મિત્રો, તો હારવા માંડ્યા છે માણસો હેરા. આપણે ફાટલ તૂટલ તરફા પાથરી દીધા છે, જો તમે. હવે અહીં રહી જશે ફૂકણી આપણી સીધે સીધી એવો પ્લાન છે. જો એટલા કોળ હારી નહીં કરે માણસો હારે. જો હા સડી ગયું. હા, તરફા પાસે લઈ દો, પવન નથી તોય પવન હોય તો મારું શું થાય? હું કામ નથી કરી શકતો, મને એવું લાગે મિત્રો. હાલો મિત્રો, જો બધા હેરા હારી નાખવાના, પછી મળી. આજે ફાઇનલી ફૂકડીનું શ્રી ગણેશાઈ થવાનું છે આપણા ખેતરમાંથી ઉદઘાટન, તો મજા આવવાની છે. ફૂલ બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. આપણું અડધું કાલનું છે હજી જતા અહીંયા હેરા પડ્યા, આમના કાલનું બધું થાય છે. મલક હેરા હારવા છે. ટોલી આપણે અહીં રાખી દઈ, ફૂકણી અહીં રાખી. એટલે જો ટોલી છે ને આપણી છોડાવી નાખી અને ફૂકણી લઈ આવી અને પછી ત્યાં હરાઈ જાય, પછી કરી દઈએ આપણે શ્રી ગણેશ. હાલો બ્લોકમાં મહિના રહેજો, મજા આવવાની છે ફૂલ. મિત્રો જો ઢગલો થાય છે, એટલા કોળિયા રહ્યા અને આવી ગયા આપણે દસ ત્રણ ચોન ફૂકણે. જો કે પંખો નથી ચડાવ્યો એટલે જરાક ઉપાડી નહીં લાગતી, પણ આપણે પંખાની જરૂર નથી. તો આવું છે. હાલો હરાળો કરી બીજું હું હજી હેરા હારી હરાળો કરવાના ત્યાં લગી બાય. મિત્રો એકસો ચાલીસ હેરામાંથી રી આવે, ખાલી પંદર હેરા હારવાના હે. વાગી ગયા છે સાડા અગિયાર. જો તમે આપણું ટ્રેક્ટર આવી ગયું છે, ટોલી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હાલો ફટાફટ આપણે હાઈ નાખીને મેડમ ગઈ છે રોટલા હાક કરવા, કારણ કે સાડા અગિયારે ચાલુ કરીએ તો એક વાગ્યા લગી આખી રોટલા હાકની પૂરી થાય, એટલે રોટલા હાક કરીને આંકડી આવી જાય છે અને પછી આપણે ફૂકડી ચાલુ કરી દઈએ શ્રી ગણેશાય. હાલો હવે સીધા શ્રી ગણેશાય કરી તઈ મળી એકવાર હેરા હાલ લઈ. જો હેરા આને કહેવાય મિત્રો, શ્રી ગણેશાય કરી દીધું. જાઓ તમે, થઈ ગઈ છે ફૂકણી ચાલુ. મેડમ કાઢશે તગારા, તગારા કાઢી. રેડી. હાલો આવ્યું ક્યાં આવ્યું આવ્યું મિત્રો, જીરું આવ્યું, મહેનત આવી, પૂંછડી વાળું ઓરિજિનલ. જાઓ ધીમે ધીમે ચાલુ થયું છે જીરા. હાલો મિત્રો એકદમ હુકડી આગળ આવવા માંડે, હું ચડી જા મોરો, થઈ ગયું એકદમ સેટિંગ કમ્પ્લીટ. હાલો જીરું હો મેડમ જોઈ લ્યો, ડાયરેક્ટ જીરું નાખતી જાય. જો આવે છે જીરું, હાલે છે ધીમે ધીમે ચાલુ કર્યો હે હરાળો. હવે ઉપડી વાળી આવે, આ ટાઈપ આવે, કઈ તડકો આવે, આવું આવે જીરું. હાલો મિત્રો ફટાફટ કાઢવા માંડી, બીજું હું લપ કર્યા વગર કાઢી લઈ. મેડમ ના જો હરખાય, એ હરખાય હરખાય કેમ એટલી બધી સંભળાય નહીં ને, બહુ સંભળાય, અવાજ ના આવે એમ કેમ એવી બધી હરખા?
ઓ હવા આવે તો કિના ગોત ના.
હા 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 મોહમ આવી. હાલો મિત્રો મંડાઈ રહી. મિત્રો બપોરનો એક વાગી ગયો છે ને ફૂકણી આપણે ચાલુ થઈ ગઈ છે. થોડુંક જીરું કાઢ્યું, આજે જ નથી કાઢ્યું. વાવરો ઘુમરી બહુ મારે, આમાંય કચરા આવે. જો ઘુમરો મારે ને એટલે માથે આમ ઘુમરી મારીને આવે છે, પવનને કોઈ માપ નથી. આપણું જીરામાં કચરા આવે છે આજ, અત્યારે આવે, બપોર પછી નહીં આવે, કારણ કે ગાર વાળું છે ને. જો આ રીતનું આપણું જીરું હાલે છે, ધીમે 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 હાલતું જાય છે.
અને આ છે આપણો માલ કમ્પ્લીટ. એટલું કર્યું. હવે એક વાર દસની વાર છે એટલે જમી અને પછી મળી કાઢી લઈએ મિત્રો. બપોર પછી અઢી વાગી ગયા ને ચાલુ થઈ ગયું છે આપણું કામ. જો આ રીતનું હાલે છે આપણી ફૂકણી. આ જીરું એકદમ ચોખ્ખું હો, કઈ ના ઘટે. આ ઘટે તો જિંદગી ઘટે. હા, એ હુકારા વાળું હોય ને એટલે. બાકી જો પૂંછડી વાળું, જીરાની કિંમત પૂંછડી વગર ના થાય. જીરાની કિંમત પૂંછડી વગર થાય જ નહીં, ગમે એમ ના હોય. સારામાં સારું જીરું હોય ને પૂંછડી હોવી જોઈએ, નકર ફેલ. આ તો હજી નબળું હોય, હજી હલામું ઘર પડખે વાળું બાકી છે. જોજો તમે, મોજ આવવાની હે ફૂલ. કેવી ઉપડી આવે. હવે ટ્રોલી ભરવા મિત્રો, મેડમ ઠંડુ લઈને આવે છે અને માણસો જો હેરા હારે છે, બધું હાલે છે કામ ભેગું. બે જણા પાથરા દઈએ છે અને એક જણો ઓરે છે. હું હું પડી હતો. મેડમ ઠંડુ લઈને આવે છે. હા મોજ, હા મરીંડા છે. જો કે હું બપોરે જ લઈ આવ્યો. હાલો મિત્રો, તો ઠંડુ પીવાનું છે. એટલે જોજો ડાયરેક્ટ આવીને શું કરવાની આગળ ખબર, લોહીયું કાઢવાની છે. જો મરીંડાની બોટલ લઈ આવી. આ હા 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 મોજ. હા હાલો મિત્રો, લોહીયું ચલી ગયું. મેં સદકે જાઉં. આના ઉપર ખર્ચો હે. જો જોયો મિત્રો, ટોલી ભરી લીધી હો, ખાલી ખાલી. હજી એક ખૂણો ભરાણો. પૂંછડી વાળું, પૂંછડી વાળું કહેવાય ને, પૂંછડી વાળું ઓરિજિનલી આવું છે આપણું જીરું.
હજી અડધી ટોલી ભરાણી નથી, માન માન કરીને ફૂકણી હાલે છે. અને મેડમ પાછો ચા લઈને આવી જાય, ઘડી ઠંડુ ને ઘડી ક્યાં આવી ગયા. જેટલું જીરું થાય એટલું, બાકી ચા પાણીના ફૂલ પાવાના કા એવું છે. આવું જીરું ભરાય. અડધી ટોલી નથી ભરાણી હજી. આખી ટોલી કેટલા મણ થાય તો આપણે ખબર નથી, જો કે કેટલી થાય કોમેન્ટ કરતો જો. બીજું હું ભરાશે નહીં આજ, ને ખાલી કરી નાખીએ કાલ પછી ઓલા ખેતરનું બાકી રહે. આજ તો લગભગ આ ને ઓલું નીકળી જાય. ચાલો મિત્રો ફટાફટ પાછું કાઢવા માંડી. બીજું હું મિત્રો સાડા પાંચ વાગ્યા છે ને આપણી પરજા આવી ગઈ છે. દલિયો અને હંસિકા અને રૂબી રૂબી લાવ માર ખાવા, માર ખાવા. તો મિત્રો આ રીતની ફૂકણી હાલે છે. તો આટલો જીરો રહ્યો, નીકળી જાય તો મારી કામ થાય. ઝુકેગા નહીં સાલા. આટલી ટોલી ભરાણી, મલક ભરાઈ ગયો. દહ ગુણી ઉપર હે, કેટલીમાં એ ખબર નથી, પણ દહ માથે હે એ ફાઈનલ. હાલો ફટાફટ કાઢવા માંડી, એના મોડું થાય ને હાજ પડી જાય તો એકવાર કાઢી લેવાનું થાય. આ પાંચ વાગ્યા ગયા. હાલો પછી મળી અને આપણી ચિલ્લર બાંધી કલે જાઓ. ઝાડવા પીલાઈ ગયા, ફૂકડી જરાક આગળ લઈ લીધી, કારણ કે અહીંયા હમું હમું થોડુંક કરવું હોય તો થઈ જાય ને. કાલે આપણે અહીંયા પાછા હેરા ગોઠવી દેવાના છે બધા. ફૂકડી અહીંયા આવી જાય, ટોલી ઉમણી વહી જાય, કારણ કે ઓલા હેરા હારવા જ ગયો ને એટલું કાંધું રહી ગયું. માન માન ઝાડવા પીલા સાડા છ થઈ ગયા છે. અને આપણી ટોલી આ સાઈડ વધારે ભરી છે, આ સાઈડ ઓછી ભરી છે. એટલી ટોલી ભરાણી. આખી ટોલી જ મને ખબર હે વીસ ગુણી થાય તો પંદર ગુણી થાય, પંદર તેરી પિસ્તાલીસ, એટલે પિસ્તાલીસ માં નીકળું. હજી ચાર પાંચ આમાં નીકળીએ એટલે પચાસમાં હજી છે વીસ ફેરા બાકી છે હજી ઓલા, અને ઓલા વીસ એકસો ચાલીસ ફેરા બાકી છે. ત્રણસો પંદરમાંથી એકસો ચાલીસ હજી બાકી છે, બાકીના પીલાઈ જશે. એકસો પિચોતેર ને આડે ગાળે હિસાબ નથી કર્યો પણ એટલા પીલાના છે. અટકરે ઘઉં ફાંકા મારો જી હોય. અને આ રીતનું છે. અને આ ટોલીનો હું વીસ ગણીની કમ હમ અટકર તો વીસમાંથી આપણે જો આની અહીંયા વધારે ઓલી સાઈડ ઓછું છે, તો આ રીતનું છે. અને આ ભૂકી મેં નાખી છે, આવી આવે તો નહીં આપણા જીર પોપણીમાં. આવું છે બધું જીરું. આ જીરું છે ને આ ભૂકી નાખી દેવી છે, હજી ફેરવી નાખવી છે, વજન કરવો છે, વજન વજન જેવું છે નહીં. ચાલો હવે શું થાય જોઈ શું કરવાનું છે. આ રીતનું બધું છે ને હજી આ જીરું પડ્યું જ છે, પણ હવે આ કાલે ભેગું નહીં કરીએ, આ બધું પાથરા લેવા દઉં અને ટોલી ઉલાર દેવી, તો એવું છે. ચાલો મિત્રો નીકળીએ અત્યારે ફટાફટ ઘરે, કારણ કે હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, નાવું પડી જાય તો.
પછી વિડીયો એડિટ કરવો. હજી મારે કામ કેટલું છે, મને કામની જ ખબર નથી પડતી. ચાલો મિત્રો, પછી મળી બીજું. તો મજાની ટોલી જીરાની ભરાઈને ઘેર આવી ગઈ છે ને, એટલે આમ દિલથી શું થાય મેડમ? હા જરા મોજ મોજ જતા.
મોજ મોજ.
આહા. અને આપણે જો
બે મોહ આવે તઈ મોજ કીને ના આવે. એક મેં આવે તઈ મોજ આવે, પછી માંડવીની મોહ આવે તઈ, પછી જીરાની મોહ આવે તઈ મોજ આવે.
હજી તો આમ આળસ વાવવા હે, આમ આળસ વાવવા હે મિત્રો.
હજી તો કોક હવારે કેતું તું વાવવા નથી.
હવે આજે મિત્રો ના પાડજો, કારણ કે થાકી એવો ગયો તો, કંટાળો આવી ગયો તો કંટાળો. વહીડી એક વાર ફૂકડી સેટિંગ કરવું જરાક રહી ગયું તો એ એક વાર મજૂર આખો લા કસરા જતા બ્યુટી પાર્લરમાં જવું ના પડે જીરામ. આખો આમાં બધા પાણી આખું માં થઈ ગયું, પછી કારો કોહ ચોટી ગયો, હાલત ખરાબ થઈ ગઈ. જીરું તો કાઢી લીધું પણ હાલત ખરાબ થઈ ગઈ. હજી તો એટલું ગઈ, હજી હે ને એકસો ચાલીસ હેરા, પણ
આજ થાકી ગયા તો હજી તો કાલ ધબધબાટી હજી કાલ બોલાવે.
કાલ તો મારે મોજ છે, કારણ કે કાલ મારું હલાવામાં મલામાં જીરું નીકળવાનું છે મિત્રો. આ તો હજી ટોલીની શરૂઆત છે, કાલ આથી વધારે ટોલી થાય જ નહીં. આ નાખે ના કાલ તા થાય એટલી ટોલી તો થઈ જ જાય, કારણ કે હલામું જીરું છે ને. ના કસ્તર માથે છેલ્લે છેલ્લે હે ને મજૂરી બગાડ નાખ્યું. જીરું આપણું મસ્ત હતું પણ કસ્તર આવી ગયું છેલ્લે છેલ્લે, મેં તો બગાડ નાખ્યું.
બે જણા ઓરો તો બગડી જ જાય.
છેલ્લે છેલ્લે બે જણાને ઉરવું પડ્યું ને પછી એને ગાય કારણે મજૂર વયા જતા હતા ને આપણી ભેંસું બધી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હાલો હવે ફટાફટ ધોઈ નાખી. હાય કાયડી, આપણી કાયડી, એ કાયડી.
અને એમાં તો શું કરું કે વાંદરા કરી લીધા ને એક એક વાર બધાને લઈ લીધા તો વળી પાછા ગોદરા કરે.
મિત્રો મેડમે વાહિંદા કરી લીધા એટલે બધી બે એક ઉપદ્રવ કર્યો, જાડી કર્યો, ઉડી બંસી કર્યો, બધાને એક એક ઉપદ્રવ થઈ ગઈ.
બધાના
એ પાછા નાખી લીધા, પાછા મારી પોદરા કર્યા. એટલે હવે મેડમ આમ જોતા હું વળી આવી આજ
કઈ નહીં, ખાન
વળી શાણ થાપું. એટલે મિત્રો આની આમ રાખ્યા, વાવડો આવ્યો ને અંદર પડ્યા ને ગેટી.
ભલે પડી ગઈ, ભલે પડી ગઈ.
તો આવું છે મિત્રો. હા તો છાંટી લે જીરા, ના આવ્યો છાંટી લીધો. તો મિત્રો હવે આજની લપ આપણે પૂરી કરી નાખી. આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી તો સારું રહે. તમે કંટાળી ગયા હવે મને જોઈ છે જતા બહુ ભૂત હીરો. ચાલો ભેહું દોઈ લાવ, નાઈ લાવ, ડેરીએ દૂધ દેવા જાઉં. કાલે નવા બ્લોગ સાથે, ત્યાં લગી બાય બાય.